નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત મિત્રમાં આપ સૌનું સ્વાગત છે. તો મિત્રો, આજે તમારે માટે ખૂબ જ ઓછી કિંમતમાં સાવે સાવ પાણીના ભાવે બે ટેલર લઈને આવ્યો છું. હું આ વિડીયો ચડાવું કે ન ચડાવું એ પહેલાં ટેલર વેચાઈ પણ જાય, જો જલ્દીથી જલ્દી માલિકનો કોન્ટેક્ટ કરી લેજો. તો મિત્રો, આજે તમારી માટે એક જ માલિકના બે ટ્રેલર લઈને આવ્યો છું, જેમાં પ્રથમ ટ્રેલર તમે જોઈ શકો છો, ખૂબ જ સારી કન્ડિશનમાં તમને આ ટ્રેલર જોવા મળશે. સાવ ઓછી કિંમતમાં તમને આ બંને ટ્રેલર આપી દેવાના છે. ટ્રેલરના વાયડો અને સાઈડો પતરા તમને એકદમ ચોખ્ખા જોવા મળશે. ટ્રેક્ટરના ટાયર પણ તમને ખૂબ જ સારી કન્ડિશનમાં જોવા મળશે. એ જ પ્રમાણે બીજું ટ્રેલર પણ એ જ માલિક આગળ છે. આ બીજું ટ્રેલર પણ તમને એ જ માલિક આગળ જોવા મળશે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. એ ટ્રેલરની કન્ડિશન પણ તમને ખૂબ જ સારી કન્ડિશનમાં જોવા મળશે. બંને ટ્રેલર તમને એક જ માલિક આગળ જોવા મળશે. બંને ટ્રેલરના કાગળિયા કમ્પ્લીટ તમને જોવા મળશે ને બંને ટ્રેલર તમને ખૂબ જ ઓછી કિંમતમાં આપી દેવાના છે. આ બંને ટ્રેલર તમને રાજકોટ ખાતે જોવા મળશે. માલિકના કોન્ટેક્ટ નંબર તમને નીચે ડિસ્ક્રિપ્શન અથવા જે તમે ટાઇટલ જોઈ રહ્યા છો તેમાં તમને જોવા મળી જશે. હવે આ બંને ટ્રેલરની કિંમતની વાત કરવામાં આવે તો જે પ્રથમ ટ્રેલર છે તેની કિંમત માલિક દ્વારા ત્રીસ હજાર અને પાંચસો રાખવામાં આવી છે અને બીજું ટ્રેલર જે છે તેની પાંત્રીસ હજાર રૂપિયા કિંમત રાખવામાં આવી છે. બંને ટ્રેલરની કિંમત અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર માલિક તમને બેઠક ઉપર બંને ટ્રેલરની કિંમતમાં થોડો ઘણો નોર્મલ ફેરફાર કરી આપશે. જો તમે પણ દરરોજ અમારી રીતે આવા વિડીયો જોવા માંગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.